હેલો એવરીવન, હું છું ઉપાસના પુરોહિત ને આપણે આવી ગયા છે ખામધ્રોળ રોડ ઉપર, જ્યાં રિફ્રેશિંગનું કામ કરી અને એકવીસો મીટર રોડ જુનાગઢ બાયપાસથી રેલવે ક્રોસિંગ સુધી કરેલો છે. તો ચાલો આપણે આજે એને નિહાળીએ.
જુનાગઢ મહાનગરપાલિકાની અંદર mayor Shri, deputy mayor, standing chairman અને પદાધિકારીઓ સૌ સાથે મળી જુનાગઢને એક મોડલ જુનાગઢ બનાવવા જઈ રહ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે બે બાજુ સાત સાત મીટરના પેચવર્ક પેવર રોડ અને ચાર વર્ષની ગેરંટી પીરિયડ સાથે આ રોડનું નિર્માણ થાય છે. તેમજ જુનાગઢની અંદર જેટલા અંદરના વિસ્તારો છે તેમાં પણ ભૂગર્ભ ગટર, પાણીની લાઇન, ગેસની લાઇન નખાઈ ગયા બાદ જ સારી ક્વોલિટીના સિમેન્ટ રોડ કે જેને પાંચ વર્ષનું તો કોઈપણ એજન્સીને ગેરંટી પીરિયડમાં લેવામાં આવ્યા છે અને ખૂબ જ ગુણવત્તાપૂર્વક દેખરેખ રાખી સતત ઉપર મહેનત કરી અને કોઈપણ જાતની ચૂક ના રહી જાય આનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવે.
મારું નામ અંકિત મહેશભાઈ દુંદરવા. રોડ બનવાથી ઘણો ફાયદો થયો છે. ધૂળ ઉડતી બંધ થઈ ગઈ અને કામ પણ સારું કરેલ છે.
આજે આ રોડ બન્યા પછી અમને જે તકલીફ થતી હતી તકલીફ બધી બંધ થઈ ગઈ અને હું તો માનું છું કે બહુ સરસ કામ છે. અમને રિક્ષાવાળાને ઘણો ફાયદો થયો, કેમ કે જે તે સમયમાં પંચર પડતા હતા એ બધું બંધ થઈ ગયું. રોડ બહુ સરસ બનાવ્યો છે.